વધુ અન્ય એક મહત્વપૂર્ણ સમાચાર, પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના નિધનને લઈને મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. તેમના પત્ની અને પુત્રને સંતોના સાંત્વના આપવા માટે પહોંચી રહ્યા છે. રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના નિધનને લઈને પરિવારમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. વિજય રૂપાણીના પત્ની અને પુત્રને સાંત્વના આપવા માટે તેમના પરિવારજનો અને નેતાઓ પહોંચી રહ્યા છે. પરિવારને મળી અને તેઓ સાંત્વના આપી રહ્યા છે. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું નિધન થયું અને ત્યારબાદ તેમના પરિવારમાં ઘેરા શોકની લાગણી પ્રવર્તી રહી છે. તેમના પત્ની અંજલિબહેન અને પુત્ર ઋષભને સાંત્વના આપવા માટે પરિવારજનો તેમના નિવાસસ્થાને પહોંચી રહ્યા છે. અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનાની વાત કરવામાં આવે તો અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું નિધન થયું હતું. ત્યારબાદ ડીએનએ મેચ કરવાની કામગીરી પણ સામે આવી. બીજી બાબતની વાત કરવામાં આવે તો તેમના ધર્મપત્ની અંજલિબહેન, તેઓ લંડન હતા, તેઓ ગઈકાલે જ સવારે અમદાવાદ આવી પહોંચ્યા. ગાંધીનગર તેમના નિવાસસ્થાને તેઓ હતા, ત્યાં આગળ પણ તેમને પરિવારજનોને સાંત્વના આપવા માટે નેતાઓનો જમાવડો જોવા મળ્યો હતો. ત્યારબાદની વાત કરવામાં આવે તો તેમના પુત્ર રિષભ છે, તેઓ પણ અમેરિકાથી અમદાવાદ પરત ફર્યા હતા. ગાંધીનગર નિવાસસ્થાને દિવસભર નેતાઓનો મેળાવડો જોવા મળ્યો અને તમામ દિગ્ગજ શીર્ષસ્થ નેતૃત્વ છે તેઓ તેમના પરિવારજનોને સાંત્વના આપવા માટે પહોંચી રહ્યા છે. બીજી બાજુ રાજકોટની વાત કરવામાં આવે તો રાજકોટમાં વિજય રૂપાણીના અંતિમ સંસ્કાર માટેની, અંતિમ વિધિ માટેની તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. ડીએનએ મેચ થવાની કામગીરી પૂર્ણ થશે ત્યારબાદ પરિવારને વિજય રૂપાણીનો પાર્થિવ દેહ છે તે સોંપવામાં આવશે. ત્યારબાદ તેમના પાર્થિવ દેહને તેમના દર્શનાર્થે તેમના પાર્થિવ દેહને તેમના સમર્થકોના, પરિવારજનોના દર્શન માટે, અંતિમ દર્શન માટે મૂકવામાં આવશે અને ત્યારબાદ વિજય રૂપાણીની અંતિમ વિધિ કરવામાં આવશે. વધુ જાણકારી માટે જોડાયા છે સંવાદદાતા જતીન. જી જતીન, જણાવશો, વિજય રૂપાણીનું નિધન થયું ને ત્યારબાદ પરિવારમાં ઘેરા શોકનો માહોલ છે. વહેલી સવારની વાત કરવામાં આવે તો નેતાઓને શીર્ષસ્થ નેતૃત્વ તેમના પરિવારને સાંત્વના આપવા માટે પહોંચી રહ્યું છે. શું છે વધુ જાણકારી?
ગાંધીનગરની વાત કરવામાં આવે તો ગાંધીનગર સ્થિત વિજય રૂપાણીનું જે નિવાસસ્થાન છે ત્યાં આગળ તેમના ધર્મપત્ની અંજલિબહેન અને પુત્ર રિષભ ત્યાં આગળ તેઓ ગઈકાલે સવારે પહોંચ્યા હતા. ગઈકાલે દિવસભર નેતાઓનો જમાવડો જોવા મળ્યો અને આજે વહેલી સવારની જો વાત કરવામાં આવે તો વહેલી સવારે પણ નેતાઓની ત્યાં આગળ તેમના ઘરે આવન જાવન શરૂ થઈ ગઈ છે અને શીર્ષસ્થ નેતૃત્વ છે તે તેમના પરિવારજનોને સાંત્વન આપવા આ દુઃખની ઘડીમાં સહભાગી થવા માટે ગાંધીનગર સ્થિત નિવાસસ્થાને પહોંચી રહ્યા છે. રાજકોટમાં પણ તેમના અંતિમ વિધિને લઈને તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. વિજય રૂપાણીના અંતિમ સંસ્કાર રાજકોટમાં કરવામાં આવે તેવો અહેવાલ અગાઉ સામે આવ્યો હતો. તેને લઈને વાત કરવામાં આવે તો રાજકોટમાં એક બાજુ તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. બીજી બાજુની જો વાત કરવામાં આવે તો પરિવારમાં ઘેરા શોકનો માહોલ છે અને તેને લઈને ગાંધીનગરની વાત કરવામાં આવે તો તેમના ધર્મપત્ની અંજલિબેન અને પુત્ર રિષભને સાંત્વના આપવા માટે લોકો પહોંચી રહ્યા છે.